Navsari શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ખુલ્લા ઢાંકણા નાગરિકોની જિંદગી માટે મોટો ખતરો બની રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર આ મુદ્દે કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. Navsari શહેરમાં અનેક વિસ્તારોમાં ગટરના ખુલ્લા ઢાંકણા નાગરિકોની જિંદગી માટે મોટો ખતરો બની રહ્યા છે. સુરતમાં બે વર્ષના કેદાર વેગડ નામના બાળકનું ગટરમાં પડી મોત થયાની દુઃખદ અને ચકચારી ઘટના બની છે, જેથી Navsari માં પણ આવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિકોએ ચિંતા વ્યક્ત કરી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ રાધે પાર્ક સોસાયટીના રહીશોએ મહાનગરપાલિકાના તંત્રને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યો છે કે શું મહાનગરપાલિકાનું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે કેમ? તો બીજી તરફ જ્યારે Navsari વિજલપુર નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે વખતે થયેલા ડ્રેનેજના કામો બાદ હલકી ગુણવત્તાના ઢાંકણાઓ નાખવામાં આવ્યા હતા, જેમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને શાસકોને મિલીભગત ચોક્કસ દેખાઈ આવી છે. ત્યારે હવે Navsari મહાનગરપાલિકા બનતા જ કોન્ટ્રાક્ટર દ્વારા Navsari કોર્ટની સામે આવેલ મુખ્ય માર્ગ પર ઢાંકણા નવા નાખવાનું કામ કરવામાં આવ્યું હતું અને તેની આજુબાજુ કોન્ક્રીટ ભરવાનું કામ પણ કર્યું હતું, પરંતુ હાલ તે ઉખડી ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તે સમયની માંગ છે. પાલિકાના અધિકારીઓ દ્વારા આવા કોન્ટ્રાક્ટર અને ટેન્ડર તો આપી દેવામાં આવે છે, પરંતુ તેના કામની અને તેમાં વપરાતા સામાન્ય યોગ્ય ગુણવત્તા હોતી નથી. તેને લઈને વારંવાર ખાડા પડી જાય છે. હાલમાં જ કલેક્ટર ઓફિસથી લુન્સીકુઈ સુધીનો રસ્તો નવો બનાવ્યો હતો, જેના લીધે ડ્રેનેજના ઢાંકણા નીચા થઈ ગયા હતા. તે બાબતે પણ કામ કરવામાં આવ્યું છે, પરંતુ તે ઢાંકણાની આજુબાજુનો કોન્ક્રીટ પણ ઉખડી જતા ત્યાં ખાડા દેખાય છે. ત્યારે કરોડો રૂપિયા ખર્ચને રોડ બનાવ્યા બાદ આવા બોગસ કોન્ટ્રાક્ટરોના કામને લઈને શહેરના મુખ્ય માર્ગો ખરાબ થાય છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીં તો તેમને ફરી બોલાવી અને તેમની પાસે ફરીથી યોગ્ય ગુણવત્તાવાળું કામ કરાવવામાં આવે તેવી સમગ્ર શહેરમાંથી ચર્ચા ઉઠી છે.
Navsari શહેરમાં ડ્રેનેજના ખુલ્લા ઢાંકણાઓ અને જે વરસાદી ગટર છે તેના ખુલ્લા ઢાંકણાઓને લઈને અનેક સવાલો Navsari મહાનગરપાલિકા બન્યા બાદ ઉદ્ભવ્યા છે. ત્યારે આપણે છે જૂના થાણા વિસ્તારમાં છે, કોર્ટની સામે જ છે. ત્યાં પંદર દિવસ પહેલા જે ડ્રેનેજના ઢાંકણું બનાવવામાં આવ્યું હતું અને નવું નવીનીકરણનું કામ કરવામાં આવ્યું હતું, તેના હાલ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. જે ધાર છે, ધાર લોખંડની ધાર પણ દેખાઈ ગઈ છે અને અહીંયાથી ઘણા મોટા વાહનો પસાર થાય છે. ત્યારે સુરતમાં બનેલી ઘટનાને લઈને જો Navsari મહાનગરપાલિકા બોધપાઠ લે તો ખોટી વાત નથી. ત્યારે Navsari મહાનગરપાલિકા ખાલી કાગળ પર જ કામ કરતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Navsari મહાનગરપાલિકા દ્વારા આવી ખુલ્લા ઢાંકણાઓ, જે ડ્રેનેજના ઢાંકણાઓ છે, ગટરના ઢાંકણાઓ છે, તેને પર નક્કર કાર્યવાહી અને નક્કર કામ ક્યારે કરશે તે તો એક આવનારો સમય જ બતાવશે. સાથે બીજી વાત આપણે જણાવવા માંગુ છું કે Navsari શહેરની અંદર આવા જે કોન્ટ્રાક્ટરો છે, જે હલકી ગુણવત્તાનું કામ કરે છે અને તેના દ્રશ્યો તમે સીધા જ જોઈ રહ્યા હતા, ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની પણ Navsari મહાનગરપાલિકા તજવીજ હાથ ધરે તેવી Navsari શહેરમાં માંગ ઉઠવા પામી છે. Minesh Tailor, N T C News, Navsari.